તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌ માટે સરસ મજાનો પરિપત્ર લાવ્યો છું કે જમીન પચાવી પાડવા બાબતનો ઓનલાઈન પરિપત્ર, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી હું આપ સૌને જણાવવાનો છું. આ પરિપત્ર ઘણા સમય પહેલાં આવેલો છે દોસ્તો, પરંતુ હું આપ સૌને એટલા માટે જણાવું છું કે ઘણા બધા લોકોને ખબર ન હોય, જેના કારણે તેમને આ માહિતી મળી શકે તે માટે આ વિડીયો મેં આજે બનાવ્યો છે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરતાં પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે આપ સૌને મહત્વપૂર્ણ માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, વધારાનો સમય વેડફ્યા વગર હું આપ સૌને સૌથી પહેલાં આમુખ વચાવી દઉં કે આમુખની અંદર શું જણાવવામાં આવેલું છે. તો કે ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા મહેસૂલી રેકર્ડ ઓનલાઈન પ્રાપ્ય બનાવવામાં આવેલ છે. આ ઉપરાંત જમીન અંગેની વિવિધ પરવાનગીઓની અરજીઓ પ્રક્રિયા પણ ઓનલાઈન કરવામાં આવે છે. જુદા જુદા પ્રકારની પરવાનગી અંગેની અરજીઓ સંદર્ભે ભરવાની થતી ફી, કર અને પ્રીમિયમની રકમ અગાઉ ચલણ દ્વારા ભરવાની થતી હતી, જેમાં ઘણો વિલંબ થયો હતો. આઈઓઆરએ વેબસાઇટ પર ઓનલાઈન ફી પેમેન્ટની સુવિધા આપવાથી ઘર બેઠા લોકો પોતાની અરજી ઓનલાઈન મોડ્યુલથી કરીને જરૂરી ફી ઓનલાઈન મોડ્યુલથી ભરી શકે છે. ઉપરાંત મહેસૂલી રેકર્ડ ઓનલાઈન હોવાથી અરજદારે તેની નકલો પણ રજૂ કરવાની રહેતી નથી. સમગ્ર અરજી પ્રક્રિયા ખૂબ જ ઝડપથી અને પારદર્શી બને છે. ગુજરાત રાજ્યમાં જમીન પચાવી પાડવા પ્રતિબંધ અધિનિયમ 2020 તથા તે અન્વયે નિયમો મુજબના અરજદારે ઓનલાઈન અરજી કરી શકે તે અંગેની બાબત સરકારશ્રી વિચારણા હેઠળ હતી, જેને ધ્યાને લઈ ઓનલાઈન અરજી કરવા નીચે મુજબની પદ્ધતિ અનુસરવાની સૂચનાઓ આથી પરિપત્રમાં દર્શાવવામાં આવેલી છે. તો પરિપત્રમાં આપણે મહત્ત્વની માહિતી જાણી લઈએ દોસ્તો કે શું શું ઓનલાઈન છે અને ઓનલાઈન ઘણા સમયથી કરેલું છે દોસ્તો, અને ઓનલાઈનની વિધિ આપણે કેવી રીતે કરવાની તે પણ હું આપ સૌને જણાવીશ અને વેબસાઇટનું નામ પણ કહીશ કે કઈ વેબસાઇટ છે. તો દોસ્તો, પરિપત્રનું જાણી લઈએ કે શું દર્શાવવામાં આવેલું છે. તો કે ગુજરાત જમીન પચાવવા પ્રતિબંધ અધિનિયમ 2020 અને તેના નિયમો હેઠળ અરજી હવે અરજદારે ઓનલાઈન પોર્ટલ, જે IORA online portal છે, જે ઓનલાઈન વેબસાઇટ છે, તેનું આખું નામ છે ioragujarat.gov.in પર કરી શકશે. આઈઓઆરએ પર અરજી બાબતે અનુસરવાની કાર્યપદ્ધતિઓ નીચે મુજબની રહેશે. તો શું દર્શાવવામાં આવેલું છે દોસ્તો આની અંદર? તો અરજી અરજદારે iora.gujarat.gov.in પર ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ 2020 હેઠળની અરજી વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા સેકન્ડ નંબર ઉપર આપવામાં આવેલું છે દોસ્તો, અરજદારને જરૂરી માહિતી આદાન પ્રદાન માટે અરજદારના મોબાઈલ નંબર તથા ઈમેલનું રજિસ્ટ્રેશન વેરિફિકેશન કરવાનું રહેશે, એટલે કે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર આપી નાખવાનો રહેશે. ત્યારબાદ અહીં ત્રીજા નંબર ઉપર આપવામાં આવેલું છે દોસ્તો, રજિસ્ટ્રેશન બાદ ઓનલાઈન અરજી માટે જરૂરી વિગતો ભરવાની રહેશે તથા અરજીના આધારે એવા જરૂરી દસ્તાવેજો સ્કેન કરી અપલોડ કર્યા બાદ નિયત ફી રૂપિયા 2000 ઓનલાઈન જમા કરાવવાની રહેશે. એટલે કે ઓનલાઈન 2000 રૂપિયા છે તે ડેબિટ કાર્ડ, ફોનપે કે ગૂગલ પેથી જમા કરાવવાના રહેશે. ત્યારબાદ દોસ્તો, નીચે શું આપવામાં આવેલું છે તેના વિશે માહિતી જાણીએ. તો કે ચોથા નંબર ઉપર છે, ઓનલાઈન અરજી બાદ સહીવાળી અસલ અરજી તથા અન્ય દસ્તાવેજ કલેક્ટર કચેરી ખાતે દિન 4માં જમા કરાવવાના રહેશે. તો દોસ્તો, આ ઓનલાઈન પ્રોસેસ કર્યા બાદ આપણે દિન 4ની અંદર આ કલેક્ટર કચેરીમાં અરજી છે તે પહોંચાડવાની રહેશે. લાગુ કલેક્ટર કચેરી જે તમને લાગુ પડતી હોય ત્યાં પહોંચાડવાના રહેશે.
ત્યારબાદ દોસ્તો, અરજી અન્વયની કાર્યવાહી, તો તેમાં આપણે જાણીએ કે શું દર્શાવવામાં આવેલું છે. તો એમાં સૌથી પહેલાં એક નંબર ઉપર દર્શાવવામાં આવેલું છે કે ઓનલાઈન અરજી પ્રાપ્ત થયેલી જે તે જિલ્લાના કલેક્ટર શ્રી દ્વારા નિયત સમય મર્યાદામાં કલેક્ટર શ્રી યોગ્ય લાગે તે અધિકારીને ઓનલાઈન અરજી મોકલવાની રહેશે. આ માટે જિલ્લા કલેક્ટર શ્રી જે તે જિલ્લાના અધિકારીઓને ડેઝિગ્નેટેડ ઓફિસર તરીકે કામગીરી સોંપવા માંગતા હોય તેમની વિગતો સાથે જેવી કે SSO, user name, mobile number, email address વગેરેને DIONIC મારફતે તેમના લોગિન ક્રિએટ કરવાના રહેશે. આવા નિયત થયેલ અધિકારીઓને કલેક્ટર શ્રી તપાસ માટે ઓનલાઈન કેસ તબદીલ કરશે. ત્યારબાદ અહીંયા બીજા નંબર ઉપર દર્શાવવામાં આવેલું છે દોસ્તો, તપાસ કરનાર અધિકારીઓ અહેવાલ સમિતિના તમામ સભ્યોને ઓનલાઈન પણ મળશે, જેના આધારે સમિતિના સભ્યો પોતાનો અભિપ્રાય ઓનલાઈન આપી શકશે. ત્યારબાદ દોસ્તો, આગળ શું દર્શાવવામાં આવેલું છે તેના વિશે માહિતી જાણીએ તો અહીં ત્રીજા નંબર ઉપર આપવામાં આવેલું છે કે અરજીની તમામ પ્રક્રિયા, નિર્ણય, તપાસ અહેવાલ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ ચોથા નંબર ઉપર આવે છે, સમિતિના વડા તરીકે સમિતિનો નિર્ણય કલેક્ટર શ્રી દ્વારા જો FIR દાખલ કરવાની થાય તો તે FIRની નકલ, ચાર્જશીટ વગેરે જે તે જિલ્લાના પોલીસ વડા અધિકારી, ક્ષેત્રાધિકારી મુજબ પોલીસ કમિશનર શ્રી દ્વારા ઓનલાઈન પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે. કોર્ટનો હુકમ થયેથી તે વિગતો કલેક્ટરશ્રીના લોગિન પર અપલોડ કરવાની રહેશે. પાંચમા નંબર ઉપર આવે છે દોસ્તો, જ્યારે સમિતિના કોઈપણ સભ્ય તપાસ અધિકારીઓની તબદીલ થાય ત્યારે કલેક્ટરશ્રીની કચેરી દ્વારા DIONIC મારફતે નવા આવનાર અધિકારીઓ SSO login સાથેની વિગતો ઉમેરવાની રહેશે. અને અહીં લાસ્ટમાં સી નંબર ઉપર આવે છે દોસ્તો, સોફ્ટવેર મોડ્યુલ, જેમાં દર્શાવવામાં આવેલું છે પહેલા નંબર ઉપર NIC Gandhinagar દ્વારા તમામ પ્રક્રિયાનું ઓનલાઈન મોડ્યુલ બતાવીને SSO login map કરવાની પ્રક્રિયા DIONIC દ્વારા પૂર્ણ કરવાની રહેશે. બીજા નંબર ઉપર આવે છે દોસ્તો, જિલ્લા કક્ષાએ તથા રાજ્ય કક્ષાએ મોનિટરિંગ માટેની વિવિધ રિપોર્ટ્સ તથા ડેશબોર્ડ સાથે સાથ તૈયાર કરવાની જરૂરિયાત મુજબ સુધારા વધારા કરવામાં કામગીરી રાજ્ય કક્ષાના NIC unit દ્વારા કરવાની રહેશે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર આવે છે દોસ્તો, ઉક્ત મોડ્યુલ IORA પર મૂકવા તથા જરૂરી પ્રોસેસ ફ્લો અને તેને લગતા ટેકનિકલ પ્રશ્નોના નિરાકરણની કામગીરી project officer, test monitoring cell, મહેસૂલ વિભાગ દ્વારા NICના પરામર્શમાં કરવાની રહેશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ પરિપત્ર છે તે HJ Rathod, ઉપસચિવ, મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. આની અંદર તમામ કામગીરી દર્શાવી દેવામાં આવી છે દોસ્તો કે કેવી રીતે તમારી આ અરજી છે તેની કામગીરીઓ કરવામાં આવશે. પરિપત્રના આધારે કયા કયા જે સુધારા કરવામાં આવેલા છે તેની વિગત પણ મહત્ત્વની દર્શાવવામાં આવેલી છે અને ગુજરાત રાજ્યના જમીન પચાવી પાડવા બાબતે પ્રતિબંધ છે તેની બાબતની કામગીરી આ પરિપત્ર દ્વારા કરવામાં આવશે. જે કોઈ પણ વ્યક્તિઓને આ પ્રશ્ન હોય, પચાવી પાડવાનો પ્રશ્ન હોય, તો તે હવે ઓનલાઈન IORA portal પર છે તે આ પ્રોસેસ કરાવી શકે છે અને જેના માટે આપે 2000 રૂપિયા ફી છે તે ભરવાની રહેશે. દોસ્તો, આ માહિતી હવે ઓનલાઈન ઉપલબ્ધ છે, પરંતુ ઘણા બધા વ્યક્તિઓ છે તેઓને ખબર નથી કે આ કામગીરી કેવી રીતે કરવાની છે, જેઓને આ પરિપત્રના આધારે કામગીરી કરવાની રહેશે. અને આ પ્રોસેસ ઓનલાઈન થઈ ગયા બાદ આપે દિન 4ની અંદર તમામ કાગળો છે તે લાગુ કલેક્ટર કચેરીએ પહોંચાડવાના રહેશે, એટલે આગળની કામગીરી કલેક્ટર દ્વારા કરવાની રહેશે.
તો દોસ્તો, આપ સૌને સમજાઈ ગયું હશે આ પરિપત્રના આધારે કે આ પરિપત્ર શેમાં આપને કામ લાગી શકે છે. મહત્ત્વની માહિતી પસંદ આવી હોય દોસ્તો, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર જો આપ સૌ નવા આવ્યો હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આપ સૌને આવી જ મહત્વપૂર્ણ માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.